મિત્રો, આજે અમે બીએપીએસ સ્વામિનારાયણ મંદિરમાં આવેલા છીએ. હેતભાઈ, શેના માટે આવેલા છીએ આપણે?
સ્પાર્ક ભવ્ય સાયન્સ ફેર માટે.
સ્પાર્ક ભવ્ય સાયન્સ ફેર બે હજાર ચોવીસનો રાખેલો છે. તો હેત, આમાં શું રાખેલો છે બધો પ્રોગ્રામ?
એકસો બાવીસ કરતાં પણ વધારે પ્રોજેક્ટ આના અંદર છે.
એકસો બાવીસ કરતાં પણ, કેમેરામેન આપ સાંભળો છો ને કે એકસો બાવીસ કરતાં પણ વધારે પ્રોજેક્ટ શેના વિશેના હોય છે અંદર અંદાજ માટે?
વિજ્ઞાનના રાસાયણિક વિશે.
વિજ્ઞાન અને રાસાયણિક વિશે રાખેલા છે અને બહુ મોટી સંખ્યામાં બાળકો પણ આવેલા છે. પૂરા જિલ્લાનો પ્રોગ્રામ હશે ને?
હા.
સાબરકાંઠા જિલ્લાનો. તો
આની અંદર એકાણું સ્કૂલો કરતાં પણ વધારે સ્કૂલો છે.
ગ્રંથભાઈ, કેમેરો આ બાજુ કરો. કેમેરામેન, એકાણું કરતા પણ વધારે સ્કૂલોએ આમાં ભાગ લીલો લીધેલો છે.
જય સ્વામિનારાયણ.
નાઇન્ટીન વન. જય સ્વામિનારાયણ. અત્યારે લાઈવ શૂટિંગ ચાલુ છે, તમારે કંઈ કહેવું હોય તો કહી શકો છો. આ શેના વિશે છે ભાઈ?
હું અહીંયા સાયન્સ ફેરમાં ભાગ લેવા આવ્યો છું અને અહીંયા બધી ફેસિલિટી મળે છે. ઘર જેવું જ છે, ઘરથી પણ વધારે સારું ફેસિલિટી અહીંયા મળે છે.
અને અંદર હોલની અંદર બધા પ્રોગ્રામ રાખેલા છે.
હા, હોલની અંદર.
તમારું નામ કહી દો પૂરું.
મારું નામ તીર્થ ગોસ્વામી છે.
તીર્થ ગોસ્વામી, જીગરભાઈનો બાબો છે આ.
હું પ્રાંતિજથી આવેલો છું. હા.
હા, તો
મારી સ્કૂલનું નામ ક્રિસ્ટલ પબ્લિક સ્કૂલ છે. Thank you.
હા, તો હવે અમે આગળનો પ્રોગ્રામ બતાવશું. આ રીતના બાળકો પણ તમે જોઈ શકો છો મિત્રો. વિડીયો લાંબો થશે પણ પૂરો જોવાનો પ્રયત્ન કરશો તો જ મજા આવશે. અને વિડીયો સારો લાગે તો બીજા મિત્રોને શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, આપ જોઈ શકો છો, સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ સાબરકાંઠા દ્વારા આયોજિત છે આ, એ પણ આપને ધ્યાન લેવું મિત્રો. અને આ રીતના બેનરો મારેલા છે મિત્રો, તો એના પરથી આપણને ખ્યાલ આવશે. તો મિત્રો, જયરાજભાઈને તમે જોઈ શકો છો, જયરાજ ચાવડા. આ શેના વિશે છે મિત્રો આપણા?
હેલો મિત્રો, મારું નામ જયરાજ ચાવડા.
હા
હિંમતનગરમાં હું ઉમા વિદ્યાલયમાં અભ્યાસ કરું છું.
હા,
અત્યારે તમે જોઈ શકો છો, સાબરકાંઠા જિલ્લા દ્વારા Spark twenty twenty four science ફેરનો યોજના કરવામાં આવેલ છે. ત્યાં તમને જુદા જુદા શિક્ષકો અથવા તો તેમના સ્ટુડન્ટો દ્વારા અને અલગ અલગ સ્કૂલ દ્વારા ત્યાં પ્રોજેક્ટ બનાવવામાં આવે છે અને તે પ્રોજેક્ટ આપણા ભવિષ્ય ઉજ્જવળ રહે અને ભવિષ્યમાં કદાચ આપણા સ્ટુડન્ટો તે પ્રોજેક્ટ માટે ઉજ્જવળ બને તેવી રીતે આ પ્રોજેક્ટની રજૂઆત કરવામાં આવે છે.
બરાબર. અચ્છા અચ્છા, હા, તો હા, ખ્યાલ આવી ગયો. ભવિષ્યમાં ફાયદો થાય એ રીતના પ્રોજેક્ટ
ભવિષ્યમાં નવી નવી ટેકનોલોજી વિકસે, જેના કારણે આપણો ભારતનો વર્ગ, સાયન્ટિસ્ટ વર્ગ જે વિકાસ થાય તેના માટે.
એના માટે છે. ઓકે ઓકે, thank you જયરાજભાઈ, બરાબર તમે કીધું. હા, તો પરફેક્ટ સ્કૂલનું પણ આપ જોઈ શકો છો મિત્રો. તો એમણે શું બનાવ્યું છે અત્યારે હું બતાવું છું નજીકથી. અવાજ આવશે બાળકોના લીધે તો એ પણ હું આપને બતાવું. આપ જોઈ શકો છો અત્યારે, અને ખૂબ મોટી સંખ્યામાં બાળકો આવેલા છે અને સ્કૂલ વાઇઝ અલગ અલગ બધા પ્રોગ્રામ બનાવેલા છે, તો એ આપ પણ જોઈ શકો છો અને હું બતાવું છું આપને હવે મિત્રો, તો આપ નિહાળો. તો મિત્રો, આ પરફેક્ટ સ્કૂલના વિદ્યાર્થી છે, આપને હવે એની જાણકારી આપશે આ પ્રોજેક્ટની.
તો આપ જોઈ શકો છો કે આ આ સૂર્યમંડળ છે. સૂર્ય પૃથ્વીની આસપાસ વર્તુળાકાર કક્ષામાં પરિભ્રમણ કરે છે અને ચંદ્ર એ પૃથ્વીની આસપાસ વર્તુળાકાર કક્ષામાં પરિભ્રમણ કરે છે. તો આપણે આપણે એલવી આપણે ચંદ્રયાન થ્રીમાં એલવીએમને, એટલે કે મૂન લોન્ચિંગ વ્હીકલને, પૃથ્વીથી ચંદ્ર પર સ્થાપિત કરવાનું છે. તો આપણે આ પૃથ્વી પરના તો પૃથ્વી પરથી એલવીએમ થ્રી રોકેટને પૃથ્વી ચંદ્ર પર સ્થાપિત કરવાનું છે. હવે આગળની માહિતી પ્રિયા આપશે.
આ તપોવન વિદ્યા મંદિરનો પ્રોજેક્ટ પણ આપ જોઈ શકો છો. અલગ અલગ બાળકોએ પ્રોજેક્ટ બનાવેલા છે. યાંત્રિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કઈ રીતના થાય એ પણ મિત્ર આમાં બતાવેલું છે. ભીડ પણ ઘણી મોટી માત્રામાં છે, એ પણ આપ જોઈ શકો છો મિત્રો. માટી વગર ખેતી કઈ રીતના થાય મિત્રો, એ પણ આ પ્રોજેક્ટની અંદર બાળકોએ બતાવેલું છે. ડિસન્ટ સ્કૂલ વર્લ્ડના બાળકોએ આ રીતના કોકોપીટની અંદર પણ તમે માટીની અછત હોય એવા ખેત જગ્યાએ, આ ઓછી જગ્યામાં પણ આ ખેતી કરી શકો છો, તો એ પણ સરસ મજાનો પ્રોજેક્ટ મૂકેલો છે મિત્રો. તપોવનના વિદ્યાર્થીઓ પણ આપણને આ પ્રોજેક્ટ બતાવશે. આ શું કહેવા માગે છે ભાઈ? અલ્ટ્રાસોનિક ધ્વનિ એટલે અલગ અલગ સ્કૂલોના આ રીતના પ્રોજેક્ટ છે મિત્રો. તો આ બોર્ડ ઉપર આપ જોઈ શકો છો, અલગ અલગ સ્કૂલો છે અને ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો છે, તે પણ હું આપને જણાવું. આ રીતના બાળકોએ અલગ અલગ પ્રોજેક્ટ બનાવેલા છે, એ પણ આપ અત્યારે નિહાળી રહ્યા છો મિત્રો મારી સાથે મારી YouTube channel Hitesh Patel vlog ઉપર. મિત્રો, આપ જોઈ શકો છો પરફેક્ટ સ્કૂલ દ્વારા પણ એક પ્રોજેક્ટ મૂકેલો છે, દબાણ તફાવત. દબાણ તફાવત દ્વારા પ્રવાહીનું વહન કઈ રીતના થાય એ આપણને અહીંયા બતાવશે હવે. હા, તો ભાઈ બતાવો તમે પ્રોજેક્ટ આ કઈ રીતના કામ કરે છે?
અમારા પ્રોજેક્ટનું નામ છે free energy pump. Free energy pump એટલે ઇલેક્ટ્રિસિટી વગર જમીનમાંથી કોઈ પણ તરલનું વહન કરાવવું હોય, એટલે કે તરલને ખેંચવું હોય, તો આ પંપ દ્વારા ઇલેક્ટ્રિસિટી વગર થઈ શકે છે. તો સર્વપ્રથમ બોટલમાં પાઇપનું કનેક્શન એવી રીતે કરવાનું હશે કે કોઈ પણ જગ્યાએથી લીકેજ ના થાય. ઓકે, એરનું લીકેજ ના થાય એટલે તમે સમજ્યા હશો કે અંદર એર રહેલી હશે.
હમ
હવે જ્યારે બોટલમાં પાણી ભરવાનું હશે એટલે આપણે પાણી ભરીશું. અમે અહીંયા બતાવવા માટે પાણી ઓલરેડી ભરેલું છે. પાણી ભરાઈ જાય એટલે કોકની બંધ કરીશું.
જ્યારે કોકને એકને ચાલુ કરીએ એના પહેલા આપણે જે જગ્યાએથી પાણી ખેંચવાનું છે એને આપણે એર કનેક્ટ કરી લઈએ. એર લઈ લઈએ એટલે સંપર્ક સારો રહે અને જલ્દીથી તે ઉપર આવી જાય. હવે જ્યારે હું કોક એક ચાલુ કરું ત્યારે પાણી અહીંયા ભરેલું હતું એ જેમ જેમ નીકળશે બહાર એટલે દબાણ ઘટશે. એમ દબાણ ઘટશે એટલે બોટલનું સંકોચન થશે. બોટલનું સંકોચન થશે એટલે અંદર વેક્યુમ જનરેટ થશે, એર જનરેટ થશે, કારણ કે કોઈ જગ્યાએથી એરનું લીકેજ થતું નથી. સીધે સીધી અંદર જે એર હતી આના દ્વારા બહાર નીકળે છે, સમજ્યા? આના દ્વારા બહાર નીકળે એટલે આમાં પણ થોડી એર નીકળે એટલે આ ડબો સંકોચન, ડબો દબાય, એટલે હવે એને ખુલવા માટે કંઈક જોઈએ. માટે આ એર છે એ નીચેની જે વધુ દબાણ વાળું છે સીધું ખેંચીને આના અંદર લાવે છે. કન્ટિન્યુ સતત જ્યાં સુધી જમીનમાં અંડરગ્રાઉન્ડમાં કોઈ પણ ફ્લુઇડ તરલ રહેલું છે ત્યાં સુધી આ મોડેલ અમારું વર્કિંગ કર્યા જ કરશે, ચાલુ જ રહેશે, કોઈ દિવસ બંધ નહીં થાય, સતત ચાલુ ને ચાલુ. જ્યાં સુધી જમીનના અંદર છે કોઈ પણ તરલ ત્યાં સુધી ખેંચીને આમાં લાવશે, આ બહાર આપશે. જેટલું આ બહાર નીકળશે એટલું ને એટલું ફરીથી ઉપર આમાં એડ થઈ જશે.
દબાણથી. હા,
Okay, thank you.
આ રીતના અલગ અલગ પ્રોજેક્ટો બાળકોએ બનાવેલા છે મિત્રો, એ પણ આપ અત્યારે મારી સાથે જોઈ રહ્યા છો. અને વિડીયો પૂરો મારી YouTube channel Hitesh Patel vlog ઉપર જોશો મિત્રો. મિત્રો, હવે આપ જુઓ ન્યૂ ઇંગ્લિશના બાળકો આ પ્રોજેક્ટ બતાવે છે તો કઈ રીતના બતાવે છે હવે આ પૂરા વિડીયોમાં જુઓ.
Good afternoon.
Good afternoon, Jai Swaminarayan.
Jai Swaminarayan. We are a student for most respected school, New English High Secondary School, from sixth standard.
Hmm
My project name is Smart City. My name is Shrey. My partner name is Ashwin, Jash and Dhyan.
Hmm
Smart City is a model for the factories and many other things like metro train, helicopter and many other things for this project. It is eco-friendly.
It is a very important for our environment and our life. Police station, school, hospital, accident, smart city, digital petrol pump, online C N G pump, wireless car charging in smart city.
And, and many other things like the farming for the digital technology system like the thresher, tractor and many other things for this project.
Smart city हमारे लिए बहुत उपयोगी है।
हम्म हाँ, थोड़ा हिंदी में बोलो।
वो हर एक चीज को मायने रखती है। वो हर डिजिटल टेक्नोलॉजी से हम इलेक्ट्रिक बचा सकते हैं और खेतों में ज्यादा फसल उगा सकते हैं। की मदद से हम ज्यादा से ज्यादा बैटरी कलेक्ट कर सकते हैं।
Solar panel of Japan.
अब बताओ। हाँ
आपने सोलर पैनल देखा है?
हाँ हाँ, देखा।
वो एक ही साइड होता है,
हम्म
सन सभी साइड रोटेट होता है, तो कैसे होता होगा?
हम्म
This is like a sun, इसको आप सन समझ लो।
हम्म हाँ हाँ।
ये सन है। सन की रोशनी जिस साइड होगी इस साइड घूमेगा। सन की रोशनी इस साइड आएगी तो पूरा इस साइड आएगा। सन की रोशनी इस साइड आएगी तो पूरा इस साइड आएगा।
हाँ, तो सेंसर से घूमेगा, हाँ।
हाँ, और दूसरा सेकंड है वायरलेस कार चार्जिंग।
सेकंड है वायरलेस
आप इसमें देख सकते हैं, एक एलईडी लाइट, दो कॉपर वायर और कुछ नहीं है, सेल वेल कुछ नहीं है। हम इसको चार्जिंग पॉइंट पे रखेंगे।
देखो नीचे लाइट शुरू हो गई है।
देखो नीचे लाइट शुरू हो गई है। नीचे नीचे इससे कनेक्ट होता है कि ये वायर वायर के बिना चार्जिंग कर सकता है।
ऐसे तो होता ही है, बैटरी से किया है, पर रियल में ये सोलर से होता है।
आपको पता है आईफोन देखा है आईफोन, उसमें पता है कैसे डायरेक्ट चार्जिंग होने लगता है? सेम वही कॉन्सेप्ट।
सेम सेम, हाँ।
थर्ड है स्मार्ट डस्टबिन।
थर्ड।
इसमें कैसा होता है कि एक कूड़ा डालोगे, मतलब एक एक बार एक बार कचरा डालोगे, एक बार टू बोलेगा, लेकिन ये पूरा फुल हो जाएगा, इससे सेंसर बनने लगेगा। तो इससे क्या होता है कि हॉस्पिटल में कोई पेशेंट आया तो वो कहेगा कि ये कूड़ा है, ये सेंसर बज रहा है, सब बंद कराओ, नहीं तो है ना, हाँ, वो आपको पता होगा पेशेंट जब बीमार होता है तो उसको सेंसर की आवाज से ऐसे अच्छा नहीं लगता, बीमार होता है तो अच्छा नहीं लगता, तो हॉस्पिटल में जाएगा, हॉस्पिटल में कंप्लेन है कि आप ये सब साफ कराओ, ये सेंसर बंद कराओ, पर नहीं बंद नहीं कराते तो है ना हॉस्पिटल में आगे कंप्लेन जाती है, नगर पालिका में कंप्लेन जाती है तो है ना उसी वजह से है ना हॉस्पिटल में बैन भी हो सकती है। ये सिस्टम ही दिल्ली में शुरू है, दिल्ली, मुंबई, अहमदाबाद जो बड़ी बड़ी सिटी है उसमें।